નમસ્કાર મિત્રો, હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ ન્યૂઝ સાથે વાત કરવી છે માળિયા તાલુકાના જુના ઘાટીલા ગામની. આ ગામની અંદર વર્ષો જૂના એટલે કે ચારણ પરિવાર જ્યારે વસતો ને એ વખત એટલે કે આ ગામ ગઢવીનું ગામ હોય એવું જણાતું, પણ આજે તો એના ચોપડામાંથી નામ પણ કાઢી નાખ્યું હોય, એના મકાન બકાન કાઢી નાખ્યા હોય ને એવી વિગત છે. અને આ વિગતની અંદર શું હકીકત છે એ પરિવાર કહી રહ્યો છે. એને કોર્ટના અને અતિશય વાત કરવા જઈએ ને તો અધિકારીઓના બારણા ખખડાઈ ખખડાઈને બે વર્ષથી લગાતાર તકલીફમાં મુકાયો છે. શું છે આ મેટરની મેટરની વાત છે ઓગણીસો ને બાણુંથી લગાતાર સાહેબ પોતાનો જે જમીનનો વારસો છે ને એ વારસો કોઈ બીજા હડપ કરી ગયા છે અને આના કારણે ગામના સરપંચ, તલાટી જેવા અનેક લોકોએ આનો ઉપયોગ કર્યો હોય, ગેરબંધારણનું જ્યારે એના નિયમ તોડ્યા હોય તો આને કાયદેસર જે કાર્યવાહી છે એ થવી જોઈએ. જોતા રહો city report news. Thank you, આભાર મિત્રો.
હાલો, મારું નામ જયદેવભાઈ મનુભાઈ ગઢવી, ગામ જુના ઘાટીલા, હાલે રહેવાનું હળવદ. અમારી રજૂઆત એવી કે ઘાટીલા ગ્રામ પંચાયતમાં ઓગણીસો સત્યાસી અઠ્યાસીનું રજિસ્ટર એમાં ગેરરીતિ થઈ સામે આવેલી છે. એની રજિસ્ટર પુરાવા આપણી પાસે છે. મારા બાપુજીના નામથી એકસો તેતાલીસ નંબર મિલકત રહી રજિસ્ટર ચોપડે મનહરદાન હરદાનભાઈ ગઢવીના નામે નોંધાયેલી છે. આ મિલકતની બાજુમાં એક જેટ એકસો ચુમ્માલીસ નંબરની મિલકત આવેલી છે, જે મિલકત રાણાભાઈ જીભાઈના નામની આવેલી છે અને એકસો તેતાલીસ રહી મનહરદાન હરદાનભાઈ ગઢવીના નામથી નવી આકારણીમાં નોંધાયેલી છે. હવે આ મિલકતમાં રાણાભાઈ જીભાઈના નામથી એના દીકરા પ્રતાપદાના પ્રતાપદાનના દીકરા કિશોરભાઈ આવે. હવે એને વારસે કર્યા હોય કે ત્રાહિત વ્યક્તિને આ મિલકત વેચાણ દસ્તાવેજથી રજિસ્ટર દસ્તાવેજથી વેચી નાખી છે. હવે એની મિલકતની બાજુમાં અમારી એકસો તેતાલીસ નંબરની મિલકત આવેલી છે, એમાં ગેરકાયદેસર રીતે જે એકસો ચુમ્માલીસ વાળા મિલકતવાળા દસ્તાવેજ દ્વારા ભઈ રહ્યા એને આમાં કબજો કરી લીધેલો અને એ કિશોરભાઈ ગઢવીના કહેવાથી એને કબજો કરેલો એવું એ મૌખિક અને લેખિતમાં આપણને કીધેલું હોય. અને પંચાયતને આપણે કીધું કે આના નામ જેના આધારે છે, તો પંચાયતમાં કોઈ માહિતી છે નહીં. પ્રાંત અધિકારીએ બે હજાર અઢારના ત્રીજા મહિનામાં હુકમ કરેલો છે કે આ નવી આકારણીમાં આ મિલકત નોંધવીને એની આપણે વાંધા અરજી બે હજાર અઢારમાં આપેલી. વાંધા અરજી આપવા છતાં આ લોકોએ નવી આકારણીમાં આ માલિકના નામ નોંધી દીધા છે. એની આપણે તાલુકા વિકાસ અધિકારીને જાણ કરેલી છે, જિલ્લા વિકાસ અધિકારી મોરબીને જાણ કરેલી છે, પણ આજ દિન સુધી હજી સુધી કોઈ આપણને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. થાય તો ભલે ને ગાંધીનગર જઈશું, કંઈક કરીને આ મિલકત તો થોડીક જવા દઈશું.
શું તમને સરકાર માટે ભરોસો ખરો?
સરકાર ઉપર ભરોસો, પણ કામ કરે તો ભરોસો હોય ને. આમ નામ તો ધક્કા ખાઈ બે વર્ષથી આ મેટર હાલે, આજકાલનું નથી. અને આ જે ત્રાહિત વ્યક્તિની મિલકત એમાં પંચાયતે બાંધકામની મંજૂરી આપી દીધી બે હજાર પાંચમાં.
તો આ અમારી ઓગણીસો બાણુંથી હાલે, પાંચ પાંચ બાણુંમાં મામલતદારને વાંધા અરજી મૂકેલી, આ તલાટીને વાંધા અરજી મૂકેલી, સરપંચને વાંધો દર્શાવેલો, ટીડીઓ સાહેબને વાંધો દર્શાવેલો, તો કોઈ કંઈ પગલાં લેતા નથી.
આ કેટલા સમયથી આ મેટર ચાલે છે?
તો કોના આધારે આ બધું થાય કામ?
તો જવાબદાર તંત્ર દ્વારા આમને નોટિસ,
હા, તંત્ર જવાબદાર હોય ને. કોણે આપણે નોટિસ આપી છે એમને હુકમ ઉપરથી કરેલા, પણ હુકમની અમલવારી તો ક્યાંય થતી નથી. અને એમને હું તપાસ કરી તો કોઈ કાગળ અમને નથી મોકલેલો આજ દિન સુધી. અને બાંધકામની મંજૂરી જે માલિક કિશોરભાઈ પતુભાઈ ગઢવી આ ઘાટીલા ગામમાં માલિક જ નથી, તો એને બાંધકામની પંચાયતે મંજૂરી મંજૂરી શેના આધારે આપી? હું આજ માલિક નથી, મારે જ રેશન કાર્ડમાં ઘઉં બે કિલો લેવા હોય તો રેશન કાર્ડનું લઈ જવું તો એમ કે કેવાયસી કરે કે ના, અંગૂઠો મૂકો, અંગૂઠો ન હોય તો બે કિલો ઘઉં નથી આપતો હતા. કોકની મિલકત કોકના નામે પંચાયતને કે કલેક્ટરને કે જિલ્લા વિકાસ કે કોને એવો પરવાનો આપ્યો કોકની મિલકત કોકના નામે કરી દેવી? બસ આટલું કહેવાનું. સરકારશ્રી આગળના પગલાં લઈને જે જે આમાં સંડોવણી હોય એની તાત્કાલિક તપાસ કરીને એફઆર થતી એફઆર ઉપર દાખલ કરવામાં આવે.
આને બંધારણનું ખનન કર્યું છે કે કેમ?
હા, ચોખ્ખું જ દેખાય છે ને આમાં કે કોઈ માલિક ન હોય એના નામની મિલકત કરી દેવી તો આ વસ્તુ તો ગેરવ્યાજબી જ કહેવાય ને.